કાસદ ગ્રામ પંચાયતની હદમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ઉપર મૃતક પશુઓ સાથે પંચાયતે લેખિતમાં મોટો કર્યો છે ધડાકો. જુઓ આ અહેવાલમાં.
ભરૂચ નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી ડમ્પિંગ સાઇટ વિનાની રહી છે અને જ્યાં જગ્યા મળે ત્યાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ઊભી કરીને કામ ચાલુ કરી દેતી હોય છે. થામ ગામમાં વિરોધ થયા બાદ ભરૂચ તાલુકાના કાસદ ગામે સર્વે નંબર એકસો અડસઠની જમીનમાં અને મુખ્ય કેનાલની બાજુને અડીને આવેલ જગ્યા ઉપર જ મસ્ત મોટી ડમ્પિંગ સાઇટ ઊભી કરી દેવામાં આવી છે. અને આ ડમ્પિંગ સાઇટ ઉપર માત્ર ભરૂચ નગરપાલિકા જ નહીં, પરંતુ ભરૂચના ઉમરાજ ગામ, નંદેલાવ, ભોલાવ, ઝાડેશ્વર સહિતની ગ્રામ પંચાયતો અને ભરૂચ નગરપાલિકાનો ડોર ટુ ડોરના તમામ વાહનો કાસદ ગ્રામ પંચાયતની હદમાં ઠલાવવામાં આવે છે અને ગેરકાયદેસર માનવ વસ્તી નજીક ડમ્પિંગ સાઇટ ઊભી કરી લોકોના સ્વાસ્થ્યને નુકસાન થાય તે પ્રકારેનું કૃત્ય કરવામાં આવ્યું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. સમગ્ર પ્રકરણમાં કાસદ ગ્રામ પંચાયતની હદમાં આટલી મોટી ડમ્પિંગ સાઇટ ચાલુ હોય અને ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર હોય તેવું તલાટી તરફથી લેખિતમાં અરજદારને લખાઈને આપવામાં આવ્યું હોય, ત્યારે જો કાસદ ગામમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલુ હોય તો ડમ્પિંગ સાઇટ ચલાવનારાઓનું વળતર કોણે ચૂકવે છે, કોના ખિસ્સામાં જાય છે, કોની કટકીથી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલી રહી છે અને પોતાના જ ગામના કોણ છે દુશ્મન, તેવા અનેક સવાલો વચ્ચે ગેરકાયદેસર કાસદની ડમ્પિંગ સાઇટમાં જ મૃતક પશુઓના પણ નિકાલ કરાતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. એટલું જ નહીં, મૃતક પશુઓ ડીકમ્પોઝ અવસ્થામાં ફાટી જવા સાથે પવનના કારણે વાયુ પ્રદૂષણ ફેલાતું હોવાના કારણે પણ ગંભીર બીમારીનો ભય ઊભો થયો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી ડમ્પિંગ સાઇટ વિનાની રહી છે. નગરપાલિકાની સાયખા ખાતે પણ કરોડો રૂપિયાના ખર્ચે પ્લાન્ટ નાખવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં પણ વિરોધ હોવાના કારણે પ્લાન્ટ હજુ પણ પડી રહ્યો છે અને પ્લાન્ટ હોવા છતાં ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઇટ વિના રઝળતી હોવાનું માનવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ જો ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચલાવવામાં કાસદ ગામમાં આવતી હોય તો તેનું વળતર આખરે કોના ગજામાં જાય છે તે પ્રશ્ન તપાસનો વિષય બની ગયો છે.
કે આ કાસદ ગામની ગેરકાયદેસર ચાલતી ભરૂચ નગરપાલિકાએ બનાવેલી ડમ્પિંગ સાઇટ છે. આ ડમ્પિંગ સાઇટની એક્ઝેક્ટ પેરેલલ ભરૂચ શહેરને સ્વચ્છ પીવાનું જે પાણી આપવામાં આવે છે એ આ જ કેનાલમાંથી ભરૂચ શહેરમાં આવે છે અને એને પીવા માટે ઉપયોગ કરવામાં આવે છે ફિલ્ટર કરીને. અમે ભરૂચ નગરપાલિકાનો આ જે કચરો નખાય છે એ બિલકુલ સડન અનલીગલી નખાય છે. આ બાજુ એક બાજુ ઉમરાજ ગામ, એક બાજુ ઠામ ગામ ને એક બાજુ કાસદ ગામ આવેલું છે. અમારી પાસે આ લેખિતમાં પુરાવો છે. કાસદ ગામ પંચાયતે લેખિતમાં આપેલું છે કે આ જે કચરો નખાય છે એ બિલકુલ અનલીગલી નખાય છે, એની કોઈ પણ કોઈની પાસેથી જીપીસીબી પાસેથી વગર પરવાનગી લીધેલી, પરવાનગી નથી લીધેલી કે નથી ગ્રામ પંચાયત કાસદે પરવાનગી આપી, એવો આ એક લેટર અમારી પાસે આજે આવેલો છે. તમે જોઈ શકો છો. આ ડમ્પિંગ સાઇટ ચાલવાથી આજુબાજુના ખેતર માલિકોના ખેતરોનું નુકસાન પણ થાય છે. ભરૂચ શહેરને જે સ્વચ્છ પીવાનું પાણી મળે છે એમાં તમે જોઈ શકો છો કે અંદર પ્લાસ્ટિકો પડેલા છે અને આ જ પીવાનું પાણી ભરૂચ શહેરની પ્રજા પીએ છે. એની બાજુમાં મરેલા પશુઓ પડેલા છે, એ અમે અત્યારે જોઈને ત્યાં આવ્યા છે. એટલે ભરૂચ નગરપાલિકાએ અનલીગલી આ ડમ્પિંગ સાઇટને ચાલુ કરી, એની સાથે આ આજુબાજુના ત્રણ ગામોના લોકોને સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચે છે અને ભરૂચ શહેરની લાખોની પ્રજા જે પાણી પીએ છે એ પણ એક તપાસનો વિષય થઈ ગયો છે. એટલે આમાં મસ્ત મોટું એક કૌભાંડ ચાલી રહેલું છે અને આ કૌભાંડ ક્યારે થાય, કઈ રીતે આમાં કડકી થયેલી છે, તો જ આટલું બધું અનલીગલી રીતે જીપીસીબીના નિયમોના ઉલ્લંઘનની વિરુદ્ધ કાસદ ગ્રામ પંચાયતે આ લેખિતમાં આપેલું છે કે ભાઈ આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર ચાલે, તો કોના ઇશારે ચાલે, આ એક તપાસનો વિષય છે. અમે જીપીસીબી ભરૂચના કલેક્ટરશ્રીને કહેવા માગીએ કે તાત્કાલિક આ ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર બંધ કરવામાં આવે અને આમાં જે લોકો સંડોવણી એની આવે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તમે જુઓ કે રોજના સો સો બસો બસો ટેમ્પા ભરાઈને અહીંયા કચરો નાખવામાં આવે છે. તમે શહેરની અને આજુબાજુની પ્રજા સાથે ખિલવાડ કર્યા છે, એમને સ્વાસ્થ્ય જોખમાયેલું છે. એટલે અમે તાત્કાલિક અપીલ કરીએ, આ તમામ જેટલા પણ ટેમ્પાઓ નાખવામાં આવે છે, કોણ નાખે છે એની તપાસ થવી જોઈએ, આ કોએ નખાયું છે એની સામે કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ. અને ભરૂચ શહેરની પ્રજાને ભાઈ અપીલ કરીએ કે તમે નગરપાલિકા પાસે જવાબ માગો કે આટલી મોટી લાખોની પ્રજા જે પાણી પીએ જ નહીં, એ પાણી આ જ કેનાલમાંથી ભરૂચ શહેરમાં આવે છે અને આ ડમ્પિંગ સાઇટ અંદર જ્યાં કચરો પડે છે તો ભરૂચ શહેરની પ્રજા આને અંદર સ્વાસ્થ્ય જોખમમાં છે. એટલે અમે આપના માધ્યમથી એક અપીલ કરીએ કે તાત્કાલિક આ ડમ્પિંગ સાઇટ બંધ થાય અને લાગતા વળગતાની સામે ગુનો દાખલ થાય એવી માંગ કરીએ છીએ.